નમસ્કાર મિત્રો, સમગ્ર ગુજરાતમાં નગરપાલિકાનું રિઝલ્ટ આજે આવી ગયું છે અને સમગ્ર ગુજરાતમાં સૌથી ચર્ચાસ્પદ બનેલી કુતિયાણા નગરપાલિકાના રિઝલ્ટમાં કાનાભાઈ જાડેજા, જી હા, જાડેજા કુટુંબના વધુ એક સભ્યની રાજકારણમાં ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાના નાના ભાઈ કાનાભાઈ જાડેજા અને તેમની સમાજવાદી પક્ષની રસાકસી બાદ ભવ્ય વિજય થયો છે. ટોટલ ચોવીસ સીટમાંથી ચૌદ સીટ તેઓએ કબજે કરી અને કુતિયાણામાં બહુમતી મેળવી છે. જીત બાદ કુતિયાણાની શેરીઓ ગલીઓમાં જે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી તેના દ્રશ્યો આપણે જોઈ રહ્યો છે. મણિયારા અને કાંધલભાઈનું જે સૂત્ર છે કે કાંધલભાઈના રાજમાં હવે લીલા લહેર છે, તે સાથેનું ભવ્ય શોભાયાત્રા તમે આગળના દ્રશ્યમાં જોઈ શકશો.
કાંધલ ભાઈના, કાંધલ ભાઈના, કાંધલ તકન તક કાંધલ ભાઈના.